અમદાવાદ ફૂડ એન્ડ ડ્રગ્સ ઇન્સ્પેક્ટર એસીબીના છટકામાં પકડાતા GPA દ્વારા ફટાકડા ફોડી, કેક કાપી અનોખી રીતે ઉજવણી કરવામાં આવી. અમદાવાદના ડ્રગ ઇન્સ્પેક્ટર દર્શનાબેન modi મહિલા ફાર્માસિસ્ટ પાસેથી 20,000 રૂપિયાની લાંચ લેતા એસીબીના છટકામાં પકડાઈ જતા તમામ જિલ્લાઓના ડ્રગ ઇન્સ્પેક્ટર ભય પ્રસરી ગયો છે. જ્યારે બીજી તરફ ફાર્માસિસ્ટોમાં હર્ષની લાગણી વ્યાપી ગઈ છે. જેના ભાગરૂપે gujarat ફાર્માસિસ્ટ એસોસિએશન દ્વારા વસ્ત્રાપુર સ્થિત ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની કચેરીમાં ફટાકડા ફોડી તેમજ કેક કાપી અનોખી રીતે ઉજવણી કરી. gujarat ફાર્માસિસ્ટ એસોસિએશનના પ્રમુખ રજનીકાંત ભારતીયાએ જણાવ્યું કે જો યોગ્ય તપાસ થાય તો ફૂડ એન્ડ ડ્રગ વિભાગમાં સુઆયોજિત રીતે ચાલતા ભ્રષ્ટાચારમાં મોટા નામો બહાર આવે એમ છે. ઉચ્ચ અધિકારીઓની રહેમ નજર હેઠળ ઘણી ફાર્માસિસ્ટ અને મોટી હોસ્પિટલમાં ફાર્માસિસ્ટ વિના દવાનું વેચાણ થઈ રહ્યું હોવાનું બહાર આવ્યું હોવા છતાં હાલમાં પણ આ મેડિકલ સ્ટોર બેરો સ્ટોક ધંધો કરી રહી છે, જેમાં પણ મોટા પાયે ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોવાની શંકા સેવાઈ રહી છે.
વર્ષોથી ફૂડ એન્ડ ડ્રગ વિભાગ ભ્રષ્ટાચાર કરવા માટે પંકાયેલો છે. ડ્રગ ઇન્સ્પેક્ટર અને આસિસ્ટન્ટ કમિશનરની રહેમ નજરથી એપોલો ફાર્મસી અને ડૉક્ટરોની મોટી હોસ્પિટલો સંલગ્ન મેડિકલ સ્ટોર ફાર્માસિસ્ટ વિના ધમધમી રહ્યા છે અને ડ્રગ ઇન્સ્પેક્ટરો કોઈ ફાર્માસિસ્ટ નિયમ પ્રમાણે ધંધો કરતો હોય એને એન can પ્રકારે હેરાન કરી પૈસા પડાવવાના ધંધા કરતા હોય છે. ત્યારે અમદાવાદના એક જાગૃત મહિલા ફાર્માસિસ્ટ પાસેથી અમદાવાદ ઝોન 2ના ડ્રગ ઇન્સ્પેક્ટર દર્શનાબેન મોદીએ લાંચ માગતા મહિલા ફાર્માસિસ્ટે એસીબીમાં ફરિયાદ કરીને એસીબીના છટકામાં ડ્રગ ઇન્સ્પેક્ટર દર્શના modi રંગે હાથે ઝડપાયા છે. જો આ બાબતે યોગ્ય તપાસ થાય તો નીચેથી લઈને મોટા અધિકારીઓ સુધી આ ભ્રષ્ટાચારનો રેલો પહોંચે એવી સંભાવના છે અને ફૂડ એન્ડ ડ્રગ વિભાગના ભ્રષ્ટાચારને સમગ્ર gujarat સમક્ષ ઉજાગર કરવા માટે આજે gujarat ફાર્માસિસ્ટ એસોસિએશન દ્વારા ફૂડ એન્ડ ડ્રગ વિભાગની કચેરીએ ફટાકડા ફોડી અને કેક કાપીને ઉજવણી કરવામાં આવી છે. રજનીકાંત ભાટિયા, પ્રમુખ, gujarat ફાર્માસિસ્ટ એસોસિએશન.
સંજીવ રાજપૂતનો રિપોર્ટ, S9 news, Ahmedabad. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.